અત્યારે આપણે પહોંચી ગયા છે ઊંચા કોટડાના મંદિરે. ચામુંડમાનું મંદિર છે. હમણાં આપણે જીપ્સી આગવાની છે. મિત્રો, ગુડ મોર્નિંગ, મારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારના વાગ્યા છે 8 અને આપણે અત્યારે જવાનું છે કોટડા. અત્યારે સવારે પડી ગઈ છે, ફૂલ ઠંડુ મોસમ છે. હાલો તો અત્યારે કોટડા જવાનું છે, ના કોકની લાપસી કરવા જવાનું છે. અમે નીકળી ગયા છે અત્યારે કોટડા જવા. અત્યારે ટ્રેક્ટરમાં બેસી ગયા છે આપણે. મિત્રો, અમે પહોંચી ગયા છે અત્યારે ઊંચા કોટડા. મિત્રો, અત્યારે આપણે જવાના છે એ દરિયાના કાંઠે. અત્યારે બહુ તડકો લાગે છે, તો આમ થોડુંક પાણીનો વાહન લેતા આવી. તમે જોઈ શકો છો સામે માતાજીનું મંદિર છે. હમણાં નાઈ જવાના છે. અત્યારે આપણે દરિયા પહોંચી ગયા છે. તો આપણો દરિયો છે. અત્યારે ઘોડા ને રાઈડું છે બધી. અત્યારે આપણે જાગુબેન જો અત્યારે ફોર વ્હીલ હાકે છે. ફોર વ્હીલ ના કહેવાય, પણ આ ચાર પૈડા વાળી છે. એ હાંકશે જોજો હમણાં. આપણે બેઠા છે અત્યારે, જાગુબેન હાકે છે. અત્યારે આપણે છે ને નવરા થઈને પાણીપુરી ખાવા બેસી ગયા છે. આપણે ચેલેન્જ કર્યો હતો એટલે અત્યારે બધા બેસી ગયા છે પાણીપુરી ખાવા. અત્યારે આપણે બેસી ગયા છીએ જીપ્સીમાં. તો હમણાં જો બધા બેસી ગયા છે ને હમણાં આપણે જીપ્સી આગવાની છે. છે. એની મસ્તની ગાડી આવે છે. આગળ કૂતરું છે હો. બધા બેઠા. એ બાજુમાં દરિયા ને આપણે ઊભા ઊભા. જાગુબેન જો કેવી મસ્તની ડ્રાઇવિંગ કરે છે. હવે થોડોક ફોટો કમ્પ્લીટ થઈ ગયો છે ને આપણે ગાડી હાકેલી હતી. આપણને આવડે ને હે જાગુબેન, ગાડી આવડે ને આપણને?
નીકળી ગયા છે આપણે માતાજીના મંદિરે. આ જોઈ રહ્યો સામે માતાજીનું મંદિર છે, આપણે ના જવાનું છે.
માનતા કરેલી હોય એને શું કરવાનું? હા, કરવી જ પડે, ગરદી હોય તોય.
આ છે ઊંચા કોટડાનું રામજી મંદિર. જો ખેતરપાલ દાદા છે. મિત્રો, અત્યારે આપણે ભોગી ગયા છે ઊંચા કોટડાના મંદિરે. આ ચામુંડમાનું મંદિર છે. તો તમે અંદર અંદર આપણે લઈ જાવી, પણ આમ ફરીને ફરીને જવું પડશે આપણે. અત્યારે જો ચામુંડમાના મંદિરની માથે અત્યારે ધજા ફરકાવે છે. અત્યારે આપણે દર્શન કરીને અત્યારે જાવી છે, એ પાછા વળી ગયા છે. હાલો તો હવે એમ જો અત્યારે કેટલી લાઈન છે હેઠે લગી. અત્યારે નવરા થઈ ગયા છે અને બે ગયા છે અત્યારે બધા બરફ ખાવા જઈ રહ્યો. અને મહાદેવ આઈસ ગોલા છે, બધા બે ગયા અત્યારે. અત્યારે બે ગયા છે આપણે ગોળો ખાવા. જો આટલો બધો તડકાના આપણે બે ગયા છે ગોળો ખાવા, બધા લઈ લીધો છે ગોળો. આજના વિડીયોમાં અત્યારે ચાર્જિંગ જ નહીં કાંઈ ફોનમાં, હવે આપણે ડાયરેક્ટ ઘરે જ મળીશું. મિત્રો, અત્યારે આપણે કાંઈ બહુ વિડીયો નહોતો, અત્યારે ચાર્જિંગ નહોતું અને આપણે અત્યારે ચાર્જિંગ માર્જિંગ કરીને અત્યારે જો અત્યારે મિલનભાઈ ક્યાં જવી છે આપણે?
મારા મામાના ઘરે દેવલી.
અત્યારે દેવલી જવી છે, એના કથા છે ને એટલે. હાલો તો મિત્રો અત્યારે જાવી. અત્યારે પોગી ગયા છે એમ. ક્યાં પોગી ગયા મિલનભાઈ?
દેવલી.
દેવલી પોગી ગયા. આ મિલનભાઈની મામાની દુકાન છે. મિત્રો, અત્યારે કથા પૂરી થઈ ગઈ છે અને મિત્રો અત્યારે ઘરે જવાનું છે. તો હાલો હવે આ વિડીયોને આયોજન કરીશું. આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને દરરોજ માહિતી મળતી રહે. આજે તો ગાડીમાં વિડીયો એન્ડ કરવાનો છે, હવે તો હવે કરી નાખી. બાય.